ઓકે, તો ચાલો આને જરા ડિટેલમાં જોઈએ. સૌથી પહેલાં આપણે આ નવી ટેસ્ટની જે બેઝિક વાતો છે ને, એ સમજી લઈએ. એટલે કે આ પરીક્ષા ક્યારે લેવાશે અને કોના કોના માટે છે. ચાલો જરા કેલેન્ડર ખોલીને તારીખો નોંધી લઈએ. અહીં બે તારીખો બહુ જ મહત્વની છે. પહેલી છે પંદર જાન્યુઆરી. આ તારીખ સુધીમાં જેટલો પણ અભ્યાસક્રમ ચાલ્યો હશે એ બધું જ પરીક્ષામાં આવશે. અને બીજી તારીખ છે બેથી ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ એ સમય છે જ્યારે શાળાઓ પરીક્ષા લેશે. એટલે તૈયારી માટે આ બંને તારીખો મગજમાં ફિટ કરી લેવાની છે. અને હવે વાત કરીએ માર્ક્સની, જે સૌથી મહત્વનું છે, બરાબર ને? તો દરેક વિષયની પરીક્ષા રહેશે કુલ ચાલીસ માર્ક્સની. હા, માત્ર ચાલીસ. આ આંકડો ખાસ ધ્યાનમાં રાખવા જેવો છે, કારણ કે આખા મૂલ્યાંકનનો આધાર આ જ છે. હવે એ પણ જોઈ લઈએ કે આ નિયમો કોને કોને લાગુ પડશે. તો સાંભળો, આ ધોરણ ત્રણથી લઈને આઠ સુધીના તમામ વિદ્યાર્થીઓ માટે છે અને એમાં કોઈ ભેદભાવ નથી. ભલે પછી એ સરકારી શાળા હોય, ગ્રાન્ટેડ હોય કે પછી પ્રાઇવેટ એટલે કે સ્વનિર્ભર શાળા. આ નવા નિયમો બધી જ શાળાઓ પર લાગુ થશે. ઓકે, તો બેઝિક ડિટેલ્સ તો આપણને ખબર પડી ગઈ, પણ હવે આવે છે સૌથી ઇન્ટરેસ્ટિંગ પાર્ટ. પેપર કેવું હશે, એની સ્ટાઇલ શું હશે? ચાલો એની બ્લુપ્રિન્ટ પર એક નજર નાખીએ. અહીંયા છે સૌથી મોટો ટ્વિસ્ટ. પેપરમાં ત્રીસ ટકા પ્રશ્નો હશે એમસીક્યુ, એટલે કે ઓપ્શનવાળા સવાલ. પણ ઊભા રહો, આ કોઈ સાદા એમસીક્યુ નથી હોં. આ રાષ્ટ્રીય લેવલ પર જે પરખ નામનો સર્વે થાય છે ને, એની સ્ટાઇલના હશે. મતલબ કે સીધા જવાબ નહીં, પણ વિચારવા પર મજબૂર કરે એવા સવાલો હશે. અને બાકીના સિત્તેર ટકામાં આવશે વર્ણનાત્મક અને બીજા પ્રકારના પ્રશ્નો. પણ સવાલ એ છે કે આ બધું બદલવાની જરૂર શું પડી? તો એની પાછળ એક કોન્સેપ્ટ છે, અધ્યયન નિષ્પત્તિઓ. હવે આ ભારે શબ્દ લાગે, પણ મતલબ બહુ સિમ્પલ છે. હવે ફોકસ એ વાત પર નથી કે વિદ્યાર્થીએ કેટલું ગોખ્યું છે, પણ એના પર છે કે એણે જે શીખ્યું છે એને સમજ્યું કેટલું છે અને શું એ એનો ઉપયોગ કરી શકે છે. જેમ કે ગણિતમાં સૂત્ર ગોખી નાખ્યું એના કરતાં એ સૂત્ર વાપરીને કોઈ દાખલો ગણી શકે છે કે નહીં એ ચેક થશે. બસ, આ છે આખો ખેલ. હવે મનમાં સવાલ થાય કે સિલેબસનું શું? કયા ચેપ્ટરમાંથી શું પૂછાશે? તો એની બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. જીસીઈઆરટીની વેબસાઇટ પર આખો મંથ વાઇઝ સિલેબસ મૂકી દીધો છે, એટલે શિક્ષકો અને વાલીઓ સીધા ત્યાં જઈને બધી માહિતી જોઈ શકે છે. એકદમ ક્લિયર કટ. તો આ આખી નવી સિસ્ટમમાં ટીચરનો રોલ શું હશે અને બોર્ડ શું કરશે? ચાલો, કોણ શું કામ કરશે એનું આખું ગણિત સમજીએ.
અહીંયા પાવરનું એક મસ્ત બેલેન્સ કરવામાં આવ્યું છે. જો, જીસીઈઆરટી શું કરશે? એ એક સેમ્પલ ક્વેશ્ચન બેંક આપશે એક આઈડિયા માટે, પણ અસલી પાવર તો ટીચરના હાથમાં છે. ફાઇનલ ચાલીસ માર્ક્સનું પેપર તો ક્લાસ ટીચર પોતે જ કાઢશે, અને એ પણ પોતાના ક્લાસના સ્ટુડન્ટ્સનું લેવલ જોઈને. આનાથી ટીચર્સને બહુ મોટી આઝાદી અને જવાબદારી બંને મળશે.